તાજેતરમાં જ લોકસભા અને રાજ્યસભામાં ચોમાસાનું એ સત્ર ચાલી રહ્યું છે અને તે દરમિયાન Mehsanaના રાજ્યસભાના સાંસદ mayank nayak દ્વારા જે છે તે એક રજૂઆત, ખેડૂતો અંગેની રજૂઆત કરવામાં આવી છે. તો તેમના દ્વારા કયો મુદ્દો ઉઠાવવામાં આવ્યો તે અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જે રીતે રાજ્યસભામાં જે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને તે દરમિયાન Mehsanaના રાજ્યસભાના સાંસદ mayank nayak દ્વારા ખેડૂતોને લઈને એક પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે, જેમાં તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જે રીતે ખેડૂતોના ખેતરમાં પાઇપલાઇન નાખવામાં આવતી હોય છે તો એનો એક વખત જ ખર્ચો સરકાર દ્વારા આપવામાં આવતો હોય છે, પરંતુ તે ખર્ચો એટલે કે એક પ્રકારનું ભાડું પાઇપલાઇનનું દર વર્ષે હોવું જોઈએ, એટલે કે ખેડૂતોને ખર્ચો પોસાઈ શકે એ અંગેનું નિવેદન જે છે તે એ અંગેની રજૂઆત mayank nayak દ્વારા રાજ્યસભામાં કરવામાં આવી છે. તો તે દરમિયાન તેમના દ્વારા શું વધુમાં જણાવવામાં આવ્યું, સીધા તેમની પાસેથી જ સાંભળી લઈએ.
Shri Mayank Kumar Nayak ji.
Thank you Sabhapati ji. Subject demand to frame policy for the given annual rent or compensation for the farm to the farmers affected by the oil and gas pipeline. मैं सरकार का ध्यान एक अत्यंत महत्वपूर्ण विषय की ओर आकृष्ट करना चाहता हूं। गुजरात सहित देश भर में किसानों की भूमि से तेल और गैस की पाइपलाइनें गुजरती हैं। इस किसानों को केवल एक बार मुआवजा दिया जाता है, जबकि पाइपलाइन वर्षों तक उन भूमि पर बनी रहती है। इससे किसानों की भूमि का उपयोग स्थायी प्रभाव पड़ता है और उसकी आय सीमित हो जाती है। जबकि तेल या गैस के कुएं किसानों की भूमि पे होते हुए तो उनको वार्षिक किराया या रॉयल्टी दी जाती है, किंतु पाइपलाइन के इसी पाइपलाइन जहां डाली जाती है ऐसी कोई व्यवस्था नहीं है। मैं सरकार से निवेदन करना चाहता हूं कि पाइपलाइन से प्रभावित किसानों को भी वार्षिक किराया या मुआवजा देने की हेतु नीति बनाई जाए ताकि किसानों के साथ न्याय हो सके। Thank you.
જે જે રીતે વાત કરવામાં આવે તો mayank nayak દ્વારા જણાવવામાં આવ્યું છે કે જેટલા પણ ખેડૂતો પાસે પાઇપલાઇન છે તેમનું વાર્ષિક ભાડું સરકાર દ્વારા નક્કી કરી દેવામાં આવવું જોઈએ, એટલે ખેડૂતો આર્થિક રીતે સદ્ધર થઈ શકે, તેમનો ખર્ચો નીકળી શકે અને આ સૌથી હાલમાં જે ખેડૂતો માટેનો જે મોટો પ્રશ્ન છે તેનું નિરાકરણ પણ આવી શકે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.